નમસ્કાર, ગુજરાતી પ્રાઇમ દર્શન ન્યૂઝ ચેનલમાં બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી જિલ્લાના ભિલોડાના ભેટાલી જસવંતપુરા ખાતે મહાન ક્રાંતિકારી વિદ્યાની દેવી, દેશની પ્રથમ શિક્ષિકા સાવિત્રીબાઈની એકસો છન્નુમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ભેટાલી જસવંતપુરા ક્રિકેટ ગ્રાઉન્ડમાં મહાન ક્રાંતિકારી વિદ્યાની દેવી, દેશની પ્રથમ શિક્ષિકા સાવિત્રીબાઈ ફૂલેની એકસો છન્નુમી જન્મ જયંતિ અને સંવિધાન સભામાં આદિવાસીનું પ્રતિનિધિત્વ કરનાર એવા મહાનાયક જયપાલસિંહ મુંડાની એકસો ત્રેવીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જે આ પ્રસંગે રાજસ્થાનના સાંસદ રાજકુમાર રોત આવી પહોંચતો ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તે સમયે પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા ભરૂચના તેમજ રાજુભાઈ વળવી તેમજ સામાજિક કાર્યકરો રાજુભાઈ પારગી, બિપિનભાઈ ગામેતી, દિલીપભાઈ અસારી, બાબુભાઈ ખરાડી, પીજે અસારી, બીએન લટા, દિલીપભાઈ નીનામા, સમીરભાઈ ડામોર તેમજ તાલુકા મહિલા પ્રમુખ કોંગ્રેસના જ્યોતિબેન ફણાટ, સામાજિક કાર્યકર એવા અરવિંદાબેન ડામોર, મેરીબેન બલેવા તેમજ સમસ્ત આદિવાસી બહુજન પરિવાર સમાજ તથા આદિવાસી એકતા મિશન ઓફ ગુજરાત ગ્રુપના આગેવાનો તેમજ સમસ્ત આદિવાસી સમાજના ભાઈઓ બહેનો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સભા યોજવાનું કારણ આદિવાસીના હકો અને જળ, જમીન, જંગલોની લડત માટે મળી હતી. જ્યારે મહિલા પ્રમુખ જ્યોતિબેન ફનાટે સમાજમાં દારૂના સેવન વધશે તો સમાજ બરબાદ થઈ જશે, યુવાનોને દારૂથી વેગળા રાખવા એ સમાજની જવાબદારી છે, માટે દારૂનું વેચાણ ન થવું જોઈએ, તે માટે દરેકને જાગૃત થવા માટે ભારપૂર્વક જણાવ્યું હતું. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.
तो वो घर इतना बर्बाद नहीं होता है जितना एक माता पाखंडी बन जाए तो। एक माता जो पाखंडी बन जाती है तो जो पिता जो शराबी बन गया है उससे ज्यादा घर बर्बाद होता है। आस्था रखना है, हमारे पूर्वजों में रखना है, हमारे देवी देवताओं में रखना है, हमारे कुल देवी में रखना है।